શ્રી ભૂતનાથ.
હર હર મહાદેવ હર. તો મિત્રો આજે છે ભાદરવી અમાસ અને આજે આપણે ભાદરવી અમાસમાં આપણે ભૂતનાથ જવાનું છે. ભૂતનાથ હોય જોરદાર મેળો. તો શું કહેશો હર્ષભાઈ?
ભૂતનાથ મેળો હોય જોરદાર, મહાદેવનો અભિષેક કરવાનો છે. તદુપરાંત એ જગ્યા ઉપર મહાદેવને જે આખા માખણથી બનાવવામાં આવે છે, માખણીય મહાદેવ કહેવામાં આવે છે. ચાલો આપણે તેના દર્શન કરશું અને પિતૃઓને મોક્ષાર્થે પાણી પણ આપણે પાવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. એટલે ભાઈ એડવર્ટાઈઝ આવી છે.
ઓ વિડીયોમાં એડવર્ટ આવી ગઈ.
ચેનલ ન હોય તો ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. ચાલો મહાદેવના દર્શન કરીએ.
જો અહીંયા અમારો વીડિયો મોટા ભાઈ અમારો ચેક કરે છે કેવો બને છે, બરોબર ને આપુ?
મહાદેવ મહાદેવ, હું ચેક કરું છું પ્લાન લિસ્ટ. અને આપણે મોટા ભગત થઈ ગયા છે એ તો કેલા, અમે મોટા મોટા ભગત થઈ ગયા છે.
શું ખુશી બેન?
માળા નાખી દીધી છે, રુદ્રાક્ષ.
હા જો માળા આજ બધું આમ તેમ ખોલતા હતા, હાથમાં આવી ગઈ, પહેલી લીધી માળા.
એટલે વધારે
એનથી સાંજલા
સાંડલો ન કરવા દે.
હા, અમારા મોટા ભગત
સાંજલો કંકુ નો કરાય, એનો કરવાનો હોય. આ ભાઈને વિશ્વાસ નથી આવતો કે એને એમ છે કે આ બધા મેકીને વયા જાય, તે રોવે છે જવા હાટું.
હા, પણ
ક્યાં જવાનું છે?
ભૂતનાથ દાદા
ક્યાં જવું બેટા?
દાદા
ક્યાં જવું?
દાદાને પાણી પાવા.
દાદાને પાણી પાવા જવાનું છે. હવે મિત્રો ભૂતનાથ મહાદેવે જવા માટે હવે બહાર નીકળી ગયા છે, બરોબર છે. બાકી આમાં જો આપણે પાણી લઈ લીધું છે પિતૃને પાવા માટે.
એની એટલે ભાઈ ખુશી દેતો માં જ હતી યાર.
હાલો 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 પાલો. ભાઈ બે હાડો ન્યા
આઈ ગાગર.
મમ્મીને બેહાડવાને છે, ગાંગેર કોણ લે હતા?
મમ્મીને બે હાડવાના છે.
હા,
હા ભાઈનું મોઢું છે ને આમ તપી ગયેલું હતું, મેં તો બતાવું તો દાંત કાઢવા માંડ્યો. કેમેરો આવો સામો આવે ને તો બધા દાંત કાઢવા માંડે.
સુધરી જાય માણસો, સુધરી.
હાલો જય માતાજી,
બસ હવે રોવાનું નહીં.
ટાટા. બાકી મિત્રો તમે અત્યારે જોવો તો વરસાદ ફૂલ અંધારેલો છે, અત્યારે આવવાની તૈયારી છે. શું કેવું પપ્પા, વરસાદ આવશે કે આજ?
હા, વરસાદ તો આવે જ ને હવે.
વરસાદ આવવાનો છે, પવન ને વરસાદ બે ભેગું છે આજનું વાતાવરણ. તો મિત્રો ભૂતનાથ મહાદેવે પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ભૂતનાથ મહાદેવના દર્શન કરવા અને પિતૃને પાણી ભરવા માટે.
બરાબર. આજે ફૂલ જ ટ્રાફિક છે અને અત્યારે અમારા પોતાના ગાડી છે ને ગેટ ઉપર મેકવી પડી, એટલી ટ્રાફિક છે એની અંદર. આની શરૂઆત થઈ જાય છે.
અહીંથી હે હા એ આયા છે.
અહીંયા છું, અહીંયા છું, અમે અહીંયા. હાલો હાલો, આપણે આગળ. હાલો, ચલો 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 ચલો.
ક્યાં હાલો, ક્યાં જવું છે?
હા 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 હા,
જો રમકડું ભાળી ગયો.
રમકડું એ તાળીઓ પાડો તાળીઓ.
અત્યારે મિત્રો તમે જોવો તો ભૂતનાથ ખૂબ જ ટ્રાફિક અત્યારે થઈ ગઈ છે હવાર હવારમાં. બાકી મેળો તો જેમ મોડું થતું જાય, દસ અગિયાર વાગે જામશે. અત્યારે બધા પિતૃને પાણી પાવા માટે આવી રહ્યા છે.
મંદિરે આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ જ રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન માટે આવી રહ્યા છે અને આપણે પણ મહાદેવના દર્શન કરવાના છીએ. અત્યારે મહાદેવનો સરસ મજાનો જે શણગાર થઈ રહ્યો છે. હર હર મહાદેવ, હર નાથ મહાદેવ કી જય. બોલીએ ભૂતનાથ મહાદેવ કી જય. મહાદેવ કી જય.
હવે મિત્રો આપણે ભૂતનાથ મહાદેવને લોટો ચડાવીને આવ્યા છીએ. હવે આપણે પિતૃને પાણી પાઈએ. બાકી જોવો તો ધજા અત્યારે ફરકે છે મસ્તીની ભૂતનાથ દાદાની. અને બાકી જોવો બધા પાણી પાઈ રહ્યા. એટલે મિત્રો તમે જોવો તો જે અત્યારે દીવો કરી રહ્યા છે. બિલ્લુ
ખુશી તો તારે ના.
પાયું પિતૃ પાણી તમે
પાણી પાયું પણ બહુ ગારો છે ભાઈ.
ગારો તો હોય તેને. ત્યારે મિત્રો તમે જોવો તો ભૂતનાથ દાદાના દર્શન કરવા માટેની લાઈન તમે જોવો તો ખૂબ જ મોટી લાઈન અત્યારે થઈ ગઈ છે. આપે
મહાદેવના દર્શન માટે ખૂબ જ મોટી લાઈન લાગેલી છે. આપણે મહાદેવના દર્શન કરી આવ્યા છીએ અને હવે આગળ વધીએ.
આપણા ગુરુ અહીંયા બેઠા છે.
મહાદેવ.
મહાદેવ. હવે મિત્રો આપણે કાળકા માના મંદિરે દર્શન કરવા માટે આવી ગયા છીએ. મિત્રો તમને અહીંયા શરૂઆતમાં તે ગણપત દાદાના ભોળાનાથના દર્શન થઈ જશે. ભજનની બા બાટી બોલે છે અને માણસો પાણી પાવાની બા બાટી બોલાવે. હું કેવું,
પાણીમાં ગઈ સાહેબ.
જો ગાડીની ચાવી પાડી. હા, ત્રણ ફુગા અમારે બેન ને અપાઈ દીધા છે. ઓલો ભાઈ જો અમે બાંગુ ના. બાકી મેળો મિત્રો છે ને આપણે બપોર પછી આવવાનું છે કરવા. તમને મેળાની તૈયારી બતાવી દો. તમે જોવો તો અત્યારે રમકડા ને એવું બધું વસ્તુ અહીંયા વેચાઈ રહી છે. બાકી બપોર પછી સાચો મેળાની મોસમ જે જામશે બપોરે અગિયાર વાગ્યા ઓર. બાકી અત્યારે ધીમે ધીમે સાટા ચાલુ થઈ ગયા છે. કા
ગયા વર્ષે આઠમ ને જેમ અંદરની સાઈડ મંડપ મંડપ નાખે છે, મંડપ નથી નાખ્યા, આમને લારી ઊભી છે. ચાલો આપણે તો
કારણ કે કારણ કે વરસાદ આવે અને બધું બગડી જાય છે. જો કે આ રીતના રમકડા તમને લાગત અહીંયા રોડ ઉપર તે મળી રહે. બાકી તમે જોવો તો બાકી હાઈવે ઉપર તે મેળાની ફૂલ જમાવટ છે. હું કેવું અલ્પેશભાઈ, હાઈવે ઉપર મેળાની જમાવટ છે.
હાઈવે ઉપર મેળાની જમાવટ છે ભાઈ,
સાચી જમાવટ હાઈવે ઉપર જ થાય, કારણ કે અંદર તો ગાળો છે.
અંદર તો ગારો છે
બાકી આ રોડ ઉપર જોરદાર મેળો ભરાવાનો છે. બાકી ચાલો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ ને સાચો મેળો આપણે બપોર પછી પાછો કરવા આવવાનો.
કાદવમાં.
કાદવમાં ટેકડા મારી મારી મોજ કરવાની. જો અહીંયા તે બધી વસ્તુ મળે છે.
મિત્રો હવે આપણે આવી ગયા છીએ મેળામાંથી ઘરે. જો આ બેન, હું થયું હું થયું દક્ષુ, અ દક્ષુ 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 અ દકલા, હું થયું હું થયું? કોણ મારે દીકરાને? કોણ મારે છે? હે, પપ્પા મારે છે? હા, લે લે, મારી દે, મારી દે ને. દો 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 એને મારી દે તો યાર, મારી દે પૂદો. ઓય બાપા, આને નહીં, ફોનમાં નહીં, આને મારી દે. તેમ હે એક ભેગો પાડી દે. લે, માલ ખાવાનો છે અપલો કા? હા, હવે મિત્રો આપણે ભૂતનાથથી તો અહીં આવ્યા છીએ. હવે આ લોકો જો અત્યારે નાસ્તો કરવા બેઠા છે. શું છે ભાઈ નાસ્તામાં?
નાસ્તામાં ઘણું બધું હતું, મોટા ટોસ, પછી નાના ટોસ, પછી ફાફડી,
હે, લાડવો ખા? શું ખા?
સાટોસ.
સા ટોસ ખા. પપ્પાને કહી દે, પપ્પાને કહી દે માલિશ કહી દે.
હે હું મળી હે
હે
ચા દૂધ ખાઉં છું. બોલ માં લે ચપ.
લે, કહી દે, કહી દે એને, કહી દે. સાનો મનો બેટ. ભાદરવી અમાસ દી મિત્રો વાગી ગયા છે દોઢ અને આપણે બેસી ગયા છીએ જમવા માટે. શું શું છે અલ્પેશભાઈ જમવામાં?
દાળ ભાત, ખાસ કરીને તો મરચા, ભૂંગળા. બાકી આ વડીલને પૂછો.
બરોબર, વડીલે એકલા દાળ ભાત જ લીધા છે, બાકી બાજુમાં જો બે મોબાઈલ એક ઘુમાડે છે, એક જમવા બેઠા છે.